તમામ ગામડાના આગેવાન મિત્રો સરપંચો તાલુકા પંચાયતના સભ્યો જિલ્લા પંચાયતના સભ્યો તમામ મળ્યા છે અમારી વિનંતી એવી છે કે ગુંદી આજે આવતી ની ભવિષ્યમય નહીં તાલુકા પ્લેસ ગોગામ છૂટુ છૂટું પાડીને દરખાસ્ત કરી છે એનો અમે તમામ ગ્રામજનો વિરોધ કરીએ છીએ એની અંદર ગોગંબા તાલુકાના અડતાલીસ ગામ સાત ગામ ગોધરાના અને અઠ્યાવીસ ગામ જે બારીયા તાલુકાના દર્શાવેલ છે તેમાંથી મોન બે પાંચ ગામ એવા છે કે જે એમની તરફેણ કરે બાકી તમામ ગોગંબા તાલુકા નવીન ગુંદી તાલુકા બનાવવા અંગેની દરખાસ્ત મીડિયા મારફતે મોબાઈલ મારફતે જાણવા મળી એના અનુસંધાનમાં અમારા વિસ્તારના આમ જનતાનો એ એક જ સુર છે કે ગુંદીમાં આવવા જવા માટે વાહન વ્યવહાર કોઈ નાની સરખી દુકાન પણ નથી મોબાઈલ ટાવર પણ નથી અને તાલુકા ને લાયક એક પણ ઓફિસ પણ ત્યાં નથી